મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાંચમા તબક્કા માટે આઠ રાજ્યોની ઓગણપચાસ બેઠક પર મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. નવ વાગ્યા સુધીમાં સરેરાશ દસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન થઈ ચૂક્યું છે. તો અત્યાર સુધીમાં પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ મતદાન થયું છે, જ્યારે નવ વાગ્યા સુધીમાં પશ્ચિમ બંગાળમાં પંદર પોઈન્ટ પાંત્રીસ ટકા જેટલું મતદાન થયું છે, જ્યારે ઉત્તર પ્રદેશમાં બાર ટકા, લદ્દાખમાં દસ ટકા મતદાન થયું છે, જ્યારે બિહારમાં નવ અને ઝારખંડમાં અગિયાર પોઈન્ટ અડસઠ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે. મહારાષ્ટ્રમાં છ પોઈન્ટ તેત્રીસ ટકા, જમ્મુ કાશ્મીરમાં સાત પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન થઈ ચૂક્યું છે. સવારે નવ વાગ્યા સુધી ઓડિશામાં છ પોઈન્ટ સિત્યાસી ટકા મતદાન થયું છે. સામાન્ય જનતાની સાથે સેલિબ્રિટી નેતાઓએ પણ મતદાન કર્યું. અભિનેતા અક્ષય કુમારે મુંબઈમાં કર્યું હતું મતદાન, જ્યારે ફરહાન અખ્તરે પણ પોતાના મતાધિકારનો કર્યો હતો ઉપયોગ. દિગ્દર્શક જોયા અખ્તરે મતદાન કર્યું. ઉદ્યોગપતિ અનિલ અંબાણીએ મુંબઈમાં મતદાન કર્યું હતું, જ્યારે લખનૌમાં બહુજન સમાજવાદી પાર્ટીના વડા માયાવતીએ મતદાન કર્યું. પિયુષ ગોયલ, અરવિંદ સાવંતે કર્યું મતદાન. તો લોકસભાની આઠ રાજ્યો માટે ઓગણપચાસ બેઠકો માટે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આ તમામ મતદાન કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો સાથે જ મહારાષ્ટ્રમાં કેટલાક સેલિબ્રિટીઝ અને અલગ અલગ બેઠકો પર બેઠકો પર કેટલાક નેતાઓએ મતદાન કર્યું હતું. અક્ષય કુમાર આજે સાત વાગ્યાના ટકોરે જ મતદાન કેન્દ્ર પર પહોંચ્યા હતા અને તેમણે પોતાની પ્રતિક્રિયા આપી હતી કે જ્યારે હું સાત વાગે આવ્યો, મતદાન કેન્દ્ર ખુલ્યું અને તરત જ મેં પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો, લોકશાહીના પર્વની ઉજવણી કરી. તો દિગ્દર્શક ફરહાન અખ્તર અને જોયા અખ્તર પણ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ફેમસ એક્ટર પરેશ રાવલે પણ મુંબઈમાં મતદાન કર્યું હતું પોતાના પત્ની સાથે, જ્યારે જાહ્નવી કપૂર પણ પહોંચી હતી પોતાના લોકશાહીના પર્વની ઉજવણી કરવા માટે. ઉદ્યોગપતિ અનિલ અંબાણી પહોંચ્યા હતા, તો શક્તિકાંત દાસ જે છે તેમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મહારાષ્ટ્રમાં આજે તેર બેઠકો માટે મતદાન હોવાના કારણે આજે અલગ અલગ સેલિબ્રિટીઝ જોવા મળી રહ્યા છે કે જે લોકો મતદાન કરી રહ્યા છે. તો સાથે નવ વાગ્યા સુધીના આંકડા પણ સામે આવ્યા છે, જેમાં સૌથી વધારે પશ્ચિમ બંગાળમાં અત્યાર સુધી પંદર પોઈન્ટ પાંત્રીસ ટકા મતદાન થયું છે અને ઉત્તર પ્રદેશમાં બાર ટકા અને લદ્દાખમાં દસ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે.
चल के कहोगे कि सरकार ये नहीं करती, वो नहीं करती और अभी आज आप मतदान नहीं करोगे तो उसके लिए जिम्मेदार आप हो। जिसने मतदान नहीं किया वो जिम्मेदार है और सरकार जिम्मेदार नहीं है।
તો પાંચમા તબક્કાના મતદાનની પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અભિનેતા અક્ષય કુમારે મુંબઈમાં મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. અક્ષય કુમારે કહ્યું કે હું સાત વાગ્યાથી મતદાન કેન્દ્ર પર પહોંચી ગયો હતો. અભિનેતા ફરહાન અખ્તર, ઝોયા અખ્તરે પણ મતદાન કર્યું હતું. પરેશ રાવલ પોતાના પત્ની સાથે પહોંચ્યા હતા, તો અનિલ અંબાણીએ પણ કર્યું મતદાન.